નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર ગોકુલધામ રિસોર્ટ ખાતે હોલનું પરમ પૂજ્ય એકસો આઠ શ્રી વાગીશ કુમારજીના હસ્તે શુભારંભ કરાયો હતો. સ્વર્ગીય કનુભાઈ શાહના સ્મરણાર્થે તાડપત્રી અને અનાજનું વિતરણ કરાયું હતું. છોટાઉદેપુર નગરમાં આજરોજ પરમ પૂજ્ય એકસો આઠ શ્રી વાગીશ કુમારજી પધાર્યા હતા અને તેમના વરદ હસ્તે ગોકુલધામ રિસોર્ટ ખાતે નવા બનાવેલા બેન્ક્વેટ હોલનો શુભારંભ કરાયો હતો. સાથે જ નગરની ગરીબ આદિવાસી પ્રજાને સ્વર્ગીય કનુભાઈ શાહના સ્મરણાર્થે તાડપત્રી અને અનાજ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વૈષ્ણવ સંપ્રદાયના આગેવાનો સહિત નગરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ શ્રી વાગીશ કુમારજી છોટાઉદેપુર સ્થિત દ્વારકાધીશ હવેલી ખાતે પધારી અને વૈષ્ણવ અગ્રણીઓ સહિત રાજભોગ, આરતી, દર્શનનો લાવો લીધો હતો અને વૈષ્ણવજનોને ત્યાં પધરામણી કરી હતી.
કૃષ્ણમ વંદે જગદગુરુ. છોટાઉદેપુરના આંગણે આજે ગોકુલધામ રિસોર્ટમાં ડૉક્ટર કનુભાઈ હોલના ઉદ્ઘાટન નિમિત્તે ખૂબ જ અભૂતપૂર્વ આયોજનનું નિર્માણ કરવામાં આવ્યું. સમગ્ર ભારત જ્યારે અનેક પીડાઓથી પીડાઈ રહ્યું છે ત્યારે ગરીબો માટેના અન્નદાન અને તાડપત્રીનું દાન પણ અનેક ગરીબોને, જરૂરિયાતમંદોને આજે અહીંથી કરવામાં આવ્યું. ખરેખર ભારત ભૂમિ એ દયાની ભૂમિ છે, ભારત ભૂમિ એ કૃપાની ભૂમિ છે અને ભારત ભૂમિ એ આશીર્વાદની ભૂમિ છે. એ સંત મહંતોના આશીર્વાદ દ્વારા, મહર્ષિઓના આશીર્વાદ દ્વારા અનેક જીવાત્માઓ આજે પ્રભુની શરણમાં આવી રહ્યા છે. એ જ સનાતન હિન્દુ ધર્મનો વિજય છે. હિન્દુ ધર્મ ઉપર અનેક વર્ષોથી આક્રાંતાઓ દ્વારા પ્રહારો થતા આવ્યા છે અને આજે પણ થઈ રહ્યા છે. એવા પ્રહારોથી ગભરાવાની હિન્દુઓને જરૂર નથી. અનેક હિન્દુવાદી સંગઠનો, હિન્દુના કાર્યકરો આ વિષય પર બહુ સજાગ અને સભાન છે. પરંતુ હિન્દુઓ જાગૃત થાય, હિન્દુઓ એક થાય અને હિન્દુઓ હિન્દુત્વની રક્ષા માટે હવે કટિબદ્ધ બને એ આજના યુગમાં બહુ જરૂરી છે. તો હું ખાસ કરીને આજના દિવસે એટલું જ કહીશ કે આ સુંદર રિસોર્ટમાં બહુ જ સુંદર આનંદની અનુભૂતિ આજે થઈ છે. અને બીજું કહીશ કે હિન્દુ એકતા હવે જરૂરી છે અને હિન્દુઓ એક થાય, અમારા વૈષ્ણવો પણ એક થાય અને ખૂબ સુંદર કાર્ય કરવા માટે આપણે બધા સક્ષમ બનીએ એ જ અભ્યર્થના આજના દિવસે પ્રભુના ચરણોમાં સમર્પિત કરું છું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.